આપના નેતા અનેકવાર સરકારની સામે સવાલ કરતા હોય છે, તેમની કામગીરી ઉપર સવાલો ઉઠાવતા હોય છે અને તેમની ઉપર પ્રહાર કરતા હોય છે. ત્યારે હાલ મનસુખ વસાવાના ગામ junaraj chaitar vasava પદયાત્રા કરવા પહોંચ્યા હતા અને ત્યાંના રોડ રસ્તાની દયનીય હાલત જોઈ અને તેમને ફરી એકવાર પ્રહાર કરવાના ચાલુ કર્યા છે અને આની ઉપર નર્મદાના પ્રમુખ niranjan vasavaએ પણ ટોણો માર્યો છે. શું ટોણો માર્યો છે, શું છે સમગ્ર બાબત, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Navajivan News અને હું આપની સાથે જ્યોતિકા. આપ નેતાઓ અનેકવાર બીજેપીની સામે પ્રહાર કરતા હોય છે, તેમની કામગીરી ઉપર સવાલ ઉઠાવતા હોય છે અને તેમના કામો તેમને કેવી રીતે કરવા જોઈએ તેની પણ સલાહો તેમને આપતા હોય છે. તે અલગ અલગ રીતે વિરોધ પ્રદર્શન કરતા હોય છે અને દેખાડી રહ્યા હોય છે કે તમારી કામગીરી તમે નથી કરતા. ત્યારે હાલ chaitar vasava Mansukh વસાવાના ગામ પહોંચ્યા હતા અને ત્યાં જઈ તેમને વિરોધ પ્રદર્શન કર્યો હતો અને ત્યાંની જે રોડ રસ્તાની દયનીય હાલતને જોઈ અને તેમને ફરી એકવાર પ્રહાર કરવાના ચાલુ કર્યા હતા. આ સમગ્ર મામલાને લઈ અને જે નર્મદા જિલ્લાના પ્રમુખ છે niranjan vasava તે પણ મેદાને આવ્યા છે અને તેને પણ પ્રહાર કર્યા છે અને તેમને પણ મનસુખ વસાવાને ટોણા માર્યા છે. તેમણે એવું કહ્યું છે કે છેલ્લા આટલા સમયથી તે સાંસદ છે, તેમણે શું કામગીરી કરી? અહીંયા રોડ રસ્તા ઉપર તો કાંઈ જ ભલીવાર નથી. રોડ રસ્તાની હાલત એટલી દયનીય છે કે લોકોને ચાલવા માટે પણ અનેક વસ્તુઓનો ઉપયોગ કરવો પડે છે. જે વ્હીકલ્સ એ લોકો જે વાપરતા હોય છે તેને ચલાવવામાં પણ એટલી જ તકલીફ થતી હોય છે. તો આ સમગ્ર જેટલા ટાઈમથી તે સાંસદ બન્યા છે તેનો શું ફાયદો, તેમણે શું કામગીરી કરી? ત્યારે વધુમાં niranjan vasavaએ શું કહ્યું છે સૌપ્રથમ સાંભળીએ.
આ રાજપારડીથી ઝઘડિયાનો રસ્તો, એ પ્રતાપનગરથી તમે પેલી બાજુ જાઓ, આપણા સાંસદ સભ્યશ્રી જે અહીંયા ગાડી 30 30 35 35 વર્ષથી શાસન કરે છે, અહીંયા આવીને બહુ મોટી મોટી ડંફાસો મારે છે. એ સાંસદ સભ્યશ્રી 35 વર્ષથી શાસન કરે છે, પણ તેમ છતાં તમે આ પ્રતાપનગરથી રાજપારડી અંકલેશ્વરનો રસ્તો જો કેટલો સરસ છે ભાઈ, ખૂબ સરસ છે ને. આજે ખાડામાં રસ્તો છે કે રસ્તામાં ખાડો છે તે જ નથી ખબર પડતી. અને નીકળી પડ્યા છે ચૈતરભાઈ વસાવા શું કરે છે, નિરંજનભાઈ વસાવા શું કરે છે એની ચિંતા કરવા. તમે 6 6 7 7 ટર્મથી તમે અમારા વિસ્તારમાંથી ચૂંટાઈને આવો છો. આ આપણા વિસ્તારની તમે પરિસ્થિતિ જો, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી અહીંયા બનાવ્યું છે. આજે આપણા લોકો નાની મોટી દુકાનો કાઢે, એ લોકો વર્ષો જૂના એમના બાપ દાદાથી એ લોકો જમીનો ખેડતા આવ્યા છે. આજે એ જમીનો આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એ જમીનો છીનવી લેવામાં આવી છે. આજે એવા લોકોને વળતર આપવામાં નથી આવ્યું. એ બિચારાઓ પોતાની માંગણી કરતા કરતા આજે ટાવરો પર ચડી જાય છે. આજે એ લોકોને અહીંયા જે જમીનો લઈ લીધી એની સામે એમને જમીનો આપવામાં નથી આવતી, એમને યોગ્ય વળતર આપવામાં નથી આવતું. પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના એ તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા હોય, એ જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા હોય, ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, કોઈ બોલે છે ભાઈ આપણા સમાજ માટે? તમે જોયું આજે એ બિચારા લોકોને આજે પોલીસ પ્રશાસન દ્વારા એમને લાઠીચાર્જ કરવામાં આવે છે, એ લોકો પર ખોટી ફરિયાદો કરવામાં આવે છે. પેલા પોલીસના
આ હતા નર્મદા જિલ્લાના પ્રમુખ niranjan vasava, જેમણે ટોણા માર્યા છે. તેમને mansukh vasavaને તેમની કામગીરી પણ ગણાવી દીધી છે અને તેમને એવું પણ કહ્યું છે કે એટલા ટાઈમથી સાંસદ બન્યા છો પણ તમે કંઈ કામગીરી નથી કરી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ લોકો જે આ સવાલો ઉઠાવી રહ્યા છે, જે પ્રહારો કરી રહ્યા છે, ત્યારે જે તે ગામ છે તેના રોડ રસ્તા ક્યારે સારું થશે, જે લોકો ત્યાં જે ઝૂંબી રહ્યા છે રોડ રસ્તાની દયનીય હાલતથી, તેમાંથી તેમને ક્યારે છુટકારો મળશે? આ સમગ્ર મામલાને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.